લખાપીર દાદાની આપણે સૌ જયઘોષ કરશું. બોલો લખાપીર ભગવાન કી, બોલો ધરણીધર ભગવાન કી, બોલો નડેશ્વરી માતાની, બોલો રામાપીર ભગવાનની. આભાર. આજે વાવ વિધાનસભા કોંગ્રેસ પરિવાર દ્વારા આપણા બનાસકાંઠા જિલ્લાના નવનિયુક્ત લોકલાડીલા સાંસદ આદરણીય ગેનીબેન ઠાકોરના સત્કાર અને અભિવાદન સમારંભમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત એવા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય પ્રમુખ, રાજ્યસભાના સાંસદ, આપણા સૌના માર્ગદર્શક આદરણીય શક્તિસિંહજી ગોહિલ સાહેબ, એવા જ આપણા વચ્ચે ઉપસ્થિત યુવાનોના આદર્શ, ગુજરાત વિધાનસભા વિપક્ષના નેતા આદરણીય અમિતભાઈ ચાવડા સાહેબ, ગુજરાત કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ ભાઈ શ્રી ઇન્દ્ર વિજયસિંહજી ગોહિલ, પૂજ્ય મહંત શ્રી નાગપુરીજી મહારાજ, આપણા દાંતાના ધારાસભ્ય આદરણીય કાંતિભાઈ ખરાડી, આદરણીય કાંકરેજના ધારાસભ્ય અમરતજી ઠાકોર, હાથથી હાથ જોડોના ગુજરાત પ્રદેશ કોંગ્રેસના કન્વીનર પૂર્વ ધારાસભ્ય આદરણીય ઇન્દ્રનીલભાઈ રાજગુરુ સાહેબ, પ્રદેશના મહામંત્રી આદરણીય રાજુભાઈ જોશી, પૂર્વ ધારાસભ્ય સન્માનીય શિવાભાઈ ભુરિયા સાહેબ, આદરણીય સન્માનીય બેન શ્રી લક્ષ્મીબેન, પીનાબેન, મોગીલાલભાઈ, સન્માનીય ઓબાભાઈ, આપણા પૂર્વ ધારાસભ્ય સન્માનીય ગુલાબસિંહજીભાઈ, ઠાકરસિંહભાઈ, કેપી ગઢવી, તાલુકા કોંગ્રેસના પ્રમુખ શ્રી, મંચ ઉપર સૌના નામ લઈ શકું એવા સૌ કોંગ્રેસ પરિવારના મોભીઓ, સામે બેઠેલા સૌ વડીલો, માતાઓ, બહેનો અને યુવાન દોસ્તો, આજે આપણે સૌ એક એવા રૂડા પ્રસંગમાં ઉપસ્થિત રહેવાનું થયું છે કે સમગ્ર દેશ અને દુનિયા અને બનાસકાંઠા અને ગુજરાતની અંદર આપણા વાવ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય જેમને લોકસભાની ટિકિટ આપી આપ સૌના આશીર્વાદથી સંસદમાં જીતીને ગયા છે, ત્યારે આપણે સૌ જબરદસ્ત તાળીઓથી બેનનું અભિવાદન કરીએ, એમને આવકારીએ. વાવ વિધાનસભામાં બે વખત ધારાસભ્ય તરીકે સેવા આપીને આજે બનાસકાંઠા જિલ્લાનું નેતૃત્વ કરે છે, ત્યારે મા ભગવતી અંબાને, ભગવાન ધરણીધરને આપણે સૌ પ્રાર્થના કરીએ કે જે રીતે બેને સંસદની અંદર ગૌ માતા માટેની જે આપણા લોકસભાની અંદર બનાસકાંઠાની પ્રજાને વચન આપ્યું તે વચન પણ પાળી બતાવીને લોકસભાની અંદર ગૌ માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવાની પણ વાત ગેનીબેને કરી છે, ત્યારે આપણે સૌ એમનું અભિવાદન કરીએ છીએ.
આવો આપણે સૌ એક થઈ નેક થઈ આવનારા ટૂંક સમયમાં વા વિધાનસભાની પેટા ચૂંટણી પણ યોજાવાની છે, ત્યારે આપણું પ્રદેશનું શીર્ષ નેતૃત્વ આદરણીય શક્તિસિંહ ગોહિલ સાહેબના, અમિતભાઈ ચાવડા સાહેબના હાથ મજબૂત કરીએ. પેટા ચૂંટણીની અંદર ગુજરાતનું અને દેશનું આપણું રાષ્ટ્રીય નેતૃત્વ જેને પ્રતિનિધિત્વ કોંગ્રેસ પક્ષ કરવાની તક આપે એને વાવ વિધાનસભામાંથી આપણે સૌ જંગી બહુમતીથી જીતાડીએ એવી પણ આપણે સૌ આજે નેમ લઈએ. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે ક્યાંક આપણી ઉણપ હોય તો આપણે પેટા ચૂંટણીની અંદર ખભે ખભા મિલાની વાવ વિધાનસભાનું પ્રતિનિધિત્વ કોંગ્રેસ પાર્ટી કરે એવી પણ હું સૌ કાર્યકર્તા આગેવાનો પાસે અપેક્ષા રાખું છું. ફરીથી આપ સૌનું, પ્રદેશ નેતૃત્વનું, આપ સૌનું, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે આપનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. જય હિન્દ, જય ભારત, જય કોંગ્રેસ. ધન્યવાદ.